નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયો મિત્રો. તો આજે આપણે વાત કરવાની SB STUDIO Patan વિશે, તેમની ઇન્કમ વિશે વાત કરીશું મિત્રો. તે મહિનાનું કેટલું કમાય છે તે વાત કરીશું મિત્રો. તેમની ચેનલ પર કેટલા સબસ્ક્રાઈબ છે તે વાત કરવાના છે મિત્રો. તેમની ચેનલ પર કેટલા વિડીયો અપલોડ થઈ ગયા છે તે વાત કરવાના છે મિત્રો. અને તે કઈ તારીખે ચેનલ બનાવવામાં આવી હતી તે વાત કરવાના છે મિત્રો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો વિડીયો શરૂ કરીએ મિત્રો. તો મિત્રો, SB STUDIO Patan મિત્રો, તેમની ચેનલ પર અઠ્ઠાણું વિડીયો અપલોડ છે મિત્રો. સબસ્ક્રાઈબ બે લાખ અઢાર હજાર છે મિત્રો. અને તે તારીખ ચાર ડિસેમ્બર બે હજાર વીસના રોજ ચેનલ બનાવવામાં આવી હતી મિત્રો. ચાર તારીખ બનાવવા ચેનલમાં આવી હતી, બે હજાર વીસમાં ચેનલ બનાવી હતી મિત્રો. અને તેમની ઇન્કમ ત્રણસો ને સત્તર ડોલર છે મહિનાની મિત્રો. ત્રણસો સત્તર ફોન તો તે મિત્રો ત્રણસો સત્તર ડોલર કમો છે મહિનાની ઇન્કમ છે. અને વર્ષની ઇન્કમ છે ત્રણ પોઈન્ટ આઠ કે ડોલર છે મિત્રો. મહિનાની મહિનાની ઇન્કમ ત્રણસો સત્તર ડોલર છે મિત્રો. હવે વાત કરીશું આપણે આ પૈસાની ઇન્ડિયન કરન્સીમાં કેટલા પૈસા સુધી મિત્રો, કેટલા પૈસા સુધી તે વાત કરીશું. તો વિડીયોમાં બને રહેજો અને ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો વિડીયો. તો મિત્રો, તેમની મહિનાની ઇન્કમ સત્યાવીસ હજાર રૂપિયા છે મિત્રો. તે મહિને સત્યાવીસ હજાર રૂપિયા કમાય છે મિત્રો. તે અને એસબી સ્ટુડિયોમાંથી પણ સત્યાવીસ હજાર રૂપિયા કમાય છે મિત્રો. તો ઇન્કમ કારણ કે સોંગના ગીતો નાખે છે તેના માટે ઇન્કમ ઓછી, ત્રણ ચેનલ કરતાં ઇન્કમ ઓછી છે મિત્રો. તો આજના વિડીયોમાં આટલું. ચેનલ પર ના હો તો ફરીવાર કહું છું, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો. નવા હોય તો વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.